Hello guys, welcome back to my new vlog. બહુ બધા દિવસ પછી આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હવે આજથી કન્ટિન્યુ કરવાનો ટ્રાય કરીશ, કેમ કે નવરાત્રિનો થાક મને જ લાગી ગયો તો એવું લાગતું હતું મને, પણ એવું કંઈ છે નહીં. હવે નવરાત્રિનું બધું કામકાજ પત્યું, હવે દિવાળીનું ચાલુ છે. કાલે જો કિચનનું બધું કર્યું છે સાફ સફાઈ, હવે આજે બેડરૂમનું ક્લિનિંગનું કામ ચાલુ કરવાનું છે, એટલે પહેલાં જમવાનું બનાવી દઉં પછી. હેલો વિકાસ,
બોલો.
જમી લીધું?
જમી જ લીધું ને તો. બહુ દિવસે જાગ્યા ને.
બહુ દિવસે જાગ્યા એટલે બ્લોગ ઉતારવાનું ભૂલી ગયા. જમવા બેઠા હતા.
હા.
શું જમ્યા?
આજે ચાલુ કર્યું હે ને બ્લોગ?
આજે ચાલુ કર્યો.
ચાલુ રાખો કે પછી?
ના ના, ચાલુ રાખવાનો.
કેટલા દિવસ?
ચાલુ જ રાખીશ હવે.
જોઈશે.
યાદ કરાવો ને તો હવાર ઉઠીને કે બ્લોગ ચાલુ કરવાનો.
હા હા હા, મારે યાદ કરવાનું એમ. હા, હું તો યાદ કરાવી દઈશ, વાંધો નહીં.
હું કરી દઈશ ચાલુ.
હો. શું બનાવ્યું તું કહ્યું?
કહું છું જ ખરી કે ઉતારવાનું જ ભૂલી ગઈ છું. શું ખાધું તમે?
પુલાવ ને દહીં.
એ અત્યારે પેલું સાફ કરવા કાઢ્યું છે બેડરૂમ, એટલે આજે પુલાવ કઢી અત્યારે એમને બનાવી દીધું.
હા. કેટલું રહ્યું કામ દિવાળીનું?
પતી ગયું બધું.
પતી ગયું?
કાલે બારી બારણા લૂછવાના છેલ્લા.
સરસ, પછી નવરા, પછી ખરીદી ચાલુ પાછી.
શેની અમારે ખરીદી, એક દિવસમાં બધું પૂરું.
એક દિવસમાં કરવાની તો ખરી ને.
આજે બેડરૂમ થઈ જશે એટલે પછી કાલે બારી બારણા પૂરું.
કે હમણાં એટલું બધું કામ હશે નહીં તારે, કેમ કે હમણાં શિફ્ટ થયું છે ઘરે એટલે.
તોય હોય તો ખરું, ધૂળ આપણે તો બીજે દિવસ આવી જાય.
હા, એ ધૂળ તો આવવાની જ ના હોય, ધૂળનું શું?
હા,
વાંધો નહીં, ચાલુ રાખજે પણ.
ચાલુ જ રાખીશ હવે. બધા જોશે, સપોર્ટ કરશે તો ચાલુ રાખીશું.
બધા જોવે જ છે હવે, તું જ નહીં જોતી એવું લાગે છે તારું ને તારું. તારે શું?
હું તો જોઉં છું જ, પણ વ્યૂઝ આવવા જોઈએ ને.
એકદમ વ્યૂઝ આવી જવાના છે. લોકો કેટલા
તોય જેટલા સબસ્ક્રાઈબર છે એનાથી અડધા તો આવવા જોઈએ ને.
કેટલા વર્ષો સુધી લોકો મહેનત કરે છે ત્યારે આવે છે, તારે એક જ દિવસમાં જોઈએ છે.
એવું નહીં કહેતી, પણ જેટલા સબસ્ક્રાઈબર છે એનાથી અડધા તો વ્યૂઝ આવવા જોઈએ ને.
વાત કરે તું.
આ તો ધીરે ધીરે ઘટતા જાય છે.
તે તો ઇન્ટરેસ્ટ આવે એવું જોવે બધા. હવે નવરાત્રીનું હતું તો બધાને ઇન્ટરેસ્ટ પડે એવો હતો, તાર તું જાગી નહીં.
હું થાકેલી હતી ત્યાં કેમનું બધું એ કરી અને ત્યાં હવે.
પેલો બચારો તઈ ગાય ગાયને થાકી ગયો, જાગરે માલણ જાગ, પણ તું જાગતી જ નથી.
તારે વળી એ તારા માટે જ ગાતો તો લાગે તઈ.
એવું?
હા.
પણ મને ટાઈમ નતો ને એ વખત.
હો, તને ટાઈમ નતો. તારે આજ કરવાનું હતું તઈ કે.
એવું?
તો શું ગરબા તો તું રમતી નથી.
આવતી નવરાત્રી. હા.
તો પછી રહ્યું શું તારે?
તારે હું બેઠા બેઠા બીજા બધાના ઉતાર ઉતાર કરું.
મારું એટલું ઓછું ધ્યાન રાખવાનું.
એટલો બધો ટાઈમ, એટલો બધો ટાઈમ નતો મારા જોડે.
મારું એટલું ઓછું ધ્યાન રાખવાનું તઈ.
રાખવું પડે ધ્યાન તો મારે.
હોવ. સારું હવે.
મળીએ હવે હોજે તાર.
વાંચું.
અત્યારે 4:10 થઈ છે અને મારું ખાનું મેં ગોઠવી દીધું છે, મીન્સ મારા કપડાં સરસ રીતે મેં મારું સેટ કરી દીધું છે. હજુ વિકાસનું બાકી છે. જો વિકાસનું હજુ બધું બાકી છે સેટ કરવાનું. અને સૌથી વધારે મારે મહેનત થશે આ બેડની. બેડ ખોલીને અંદરથી જે બધું કાઢીશ ને એમાં સૌથી વધારે વાર લાગશે. અત્યારે તમે મારા બેડની હાલત જુઓ. અને 4 તો વાગી ગયા છે, જોઈએ હવે કેટલા વાગે કામ પતે. ગાઈઝ, અત્યારે 8:15 વાગવા આવ્યા છે અને મારું કામ હજુ અહીંયા જ અટક્યું છે. જો, એટલે બધું હજુ ક્લીન નથી થયું, થોડું ઘણું બાકી છે. અને હવે જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો મેં કહું સૌથી પહેલાં જમવાનું બનાવી લઉં, કેમ કે વિકાસ 9 વાગે આવી જશે અને 8:15 થઈ ગયા છે. તો જમીન પછી રાતે કલાકે બધું કરી દઈશ. આજે પૂરું તો કરી જ દેવાનું બેડરૂમનું, એટલે આવતીકાલે પછી આ બારીને દરવાજે બધું લૂસવાનું રહે એ બધું પતાવી દઈશ. તો અત્યારે બનાવવાનું છે ડુંગળી બટાકાનું શાક, સાદી ખીચડી અને કઢી. Good morning everyone. ગઈકાલ રાતે બ્લોગ એન્ડ નહોતો કર્યો, કેમ કે બહુ જ લેટ થઈ ગયું હતું અમારે જમવામાં પરવારવામાં, અને પછી હું થાકી ગઈ હતી એટલે સીધી સૂઈ ગઈ. તો આજનો બી મિક્સ બ્લોગ આવશે, 2 દિવસનો બ્લોગ આવશે, એટલે થોડોક લોંગ બી બને, તમને બી જોવામાં મજા આવે. Good morning.
Good morning.
Happy કરવા પડે. હું અપવાસ તો નહીં કરતી, પણ ખાલી કહી દીધું કહેવા માટે.
એવું ભાઈ ગિફ્ટ ના માંગતી?
એ તો માગું જ ને, હું બોલી નહીં.
એવું થોડી હોય.
બધી ગિફ્ટ જ છે ને.
હવ.
આજે તો જીમમાં ગયા હતા.
આજથી ચાલુ કર્યું માંડ માંડ.
નવરાત્રી પછી આજથી ચાલુ થયું હોય ને,
હા, હવે રૂટીન કરવું પડશે ને.
હવે કરવું પડશે. 8:45 થયા, તમે દુકાન જાઓ અને હું બધું કામ ચાલુ કરું.
હવ.
આજે બારી બાયણા લૂછવાના છે.
પતાવી દો દિવાળી કામ તમારું ફટાફટ.
બસ હવે 2 દિવસ છે, પછી પતી જશે.
અત્યારે વાગ્યા છે 5 અને અત્યારે હું થોડીક ફ્રી થઈ છું. સવારે વિકાસ ગયા પછી બેડરૂમનું થોડુંક કામ હતું એ પતાયું અને પછી જમવાનું બનાવ્યું. અને આજે જમવા વિકાસ એટલા બધા લેટ આવ્યા હતા ને, કેમ કે અત્યારે સિઝન ચાલે છે ને એટલે ટાઈમનું કશું જ ફિક્સ ના હોય. નહીં તો પહેલાં તો 12:30 વાગે, છેલ્લામાં છેલ્લું 1 વાગે આવી જતા હતા, પણ આજે તો 2:30 વાગે જમવા આવ્યા, એટલે જમવાનું બી લેટ થઈ ગયું. પછી વાસણને બધાનું મોડું થયું, એટલે બીજું કંઈ એક્સ્ટ્રા બપોર પછી કામ થયું જ નહીં. અને ઘઉંનો લોટ પતી ગયો છે ને, તો અત્યારે હું દળનું દળાવવા માટે જઉં છું. દળનું દળાવીને પછી માર્કેટ જઈશ શાક લેવા, શાક લઈને પછી આવીને ઘરે આવીને પછી સાંજનું બનાવીશ જમવાનું, એટલે આખો દિવસ આજનો પૂરો. તો ચલો હું દળનું. મહેમાન આવીને મુખવાસ ખાશે કે નહીં ખબર નહીં, પણ આ પતાવી દેશે દિવાળી પહેલાં.
મુખવાસ છે એના માટે, ખાવા માટે.
ખાવા માટે હોય તો સાચી જ વાત ને. કેવો લાગ્યો?
જો, મસ્ત છે.
સારો લાગ્યો? મસ્ત ને? ગુજરાતી મુખવાસ છે આપણો.
એવું? પંજાબી કેવો હોય?
તમને ખબર કેવો હોય.
મને ખબર છે.
આજની ગિફ્ટ વિફ્ટ આપી નહીં યાર.
શેની ગિફ્ટ?
ચોથની.
ચોથ તો દર મહિને આવે.
કરવા ચોથની.
કરવા ચોથ પર શું કરવાનું?
ઉપવાસ કરવાનો.
ખરે?
મેં ખાઈને કર્યો.
મેં ગિફ્ટ ના આપીને આપી દીધી.
બના તો બહુ આવડે. આજે મેં રીલ બનાવી, કેવું લાગ્યું?
જોરદાર. ખાસા બધા ઓર્ડર આવ્યા તારે નહીં? બુકિંગ ખાસું બધું થઈ ગયું તારું.
દિવાળી કામનું બુકિંગ બધાએ કરાયું નહીં?
જઈ જઈને કરી આવજે બધા.
હવે એવી રીતે રેસીપીનું બનાવવાની, એટલે રેસીપીના ઓર્ડર આવે, બરાબર? નહીં તો પૈસાથી જ કરવાનું ભાઈ.
હો.
આ તો ભાઈ સમજ્યા કે એમને કરી આવીશું.
<laughs> વાહ.
અત્યારે બનાવ્યો તો પનીર રાઈસ. આજથી વિકાસ જીમ ચાલુ કર્યું એટલે આજે પનીર ખવડાવી દીધું, બરાબર ને?
એ તો એવું છે, જીમ ચાલુ હોય ને તો ડાયટ ફોલો થાય પછી.
તે તો એવું જ ને.
અમે નવરાત્રીમાં બધું બહુ ખાધું છે બહારનું.
બહુ મેદો ને બેદો ખાવામાં આવ્યો છે, બરાબર નો? કોલ્ડ ડ્રિંક, મેદો.
બધું જ.
હવે દિવાળી આવશે એટલે તરેલું ખાશો, ગળ્યું ખાશો.
દિવાળી પર તો એટલું બધું નહીં ખવાય.
હવે 11 વાગ્યા, સૂઈ જઈએ, બ્લોગ એન્ડ કરીએ.
હો. Good night.
Bye bye, good night.